પોલીસ ખાતામાં ઘણા ભાઈ બંધો છે ભાઈ અંદર વાત કઉ ગૃહમંત્રી સુધી જાય નહીં ખાસ વિનંતી છે કે કોઈ વરઘોડા ફરઘોડા કઈ નથી આરોપી સમજાઈ દીધું હોય છે કે ભાઈ તારે લંગડું લંગડું ચાલવાનું છે કેમેરા રીલ બને એટલા માટે એટલે અમારું આબરું રહી જાય તમે સમજો પોલીસ વાળા નોકરી કરવાની છે ગૃહમંત્રી તો મીડિયામાં ભાષણ કરી નીકળી જશે વરઘોડા તો નીકળશે જેમ પોલીસે ચાર ધોકા માર્યા અને આરોપીના વકીલે કોર્ટમાં ફરિયાદ કરી દીધી તો પોલીસને કોણ બચાવશે

આથી ઘોડાની ઉપર બેસવા માટેની એની પીઠ એવી રીતની હોય ઊંટની પીઠ એવી ન હોય તો ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે કાઢ્યા કે પાછો ભૂલી ગયો શબ્દ કો આ કે કહો સબ ઢેકા હા તો હર્ષભાઈ સંગવી જે છે આપણા માનની ગૃહ મંત્રી સાહેબ એને એમ કીધું ઘોરઘોડા નીકળશે નામ નીકળશે એટલે રીલો બહુ મસ્ત બને એમ લાગે કે નહીં આજ કઈક મોટો ક્રાંતિકારી મહાપુરુષ છે એવું લાગે આપણને જોયામાં પોલીસે એનો તોડ કાઢ્યો

મને કે હું કામ મજાક કરે છે ભાઈ તું તને બધી ખબર છે મારે તો તું નો વ્યવહાર હોય બધા મારા ભાઈ બંધો મને તું જ કહે છે આજે તે મને કે તને ખબર જ છે ને તું શું કામ અમને પૂછે છે કોઈ પોલીસ રિસ્ક લેવા તૈયાર નથી અને આ સરકારના ભરોસે રિસ્ક લેવાય સરકાર શો બાજી કરતી હોય તો તમે ભરાઈ જાઓ સરકાર સિરિયસ નથી ગુનેગારો સજા આપવામાં સરકાર ને તો શો કરવો છે રીલ બનાવવી છે સરકાર પોતે જો ગુનેગાર ડામી દેવા સિરિયસ હોય ને તો ગમે પીઆઈ જોખમ લઈને ચાર ધોકા મારી લે ઉલ્લી ઉલ્લી તમે કહેતા હતા તમારી સરકાર આપણે આ રીલ વાળું પૂરું કરીએ કે વરઘોડો જે છે એ રીલ બનાવવા કાઢવામાં આવે છે ગુનેગાર ગુનો કરતો બંધ થઈ જાય ડરી જાય ખોફ બેસી જાય એટલા માટે નહીં કેમ કે હવે રીલ બનાવવી ફરજિયાત થઈ ગઈ છે બનાવી જ પડે બનાવી જ પડે એમ છે કેમ કે સરકારને એમાં જ રસ છે કે રીલ બનાવી દો ભાઈ તમે ચોર પકડ્યા ચોર ના પકડ્યા ચોરને સજા મળી જામીન મળ્યા જામીન મળ્યા પછી બીજો ગુનો કર્યો કે ના કર્યો રીલ બનવી જોઈએ

દરેક કિસ્સામાં લંગડો જ કેમ માણસ હાલે કેમ ચાર લાફા નો મારી શકે માર માં થાપાના ભાગે લાકડી નહીં મારી શકે એટલે લંગડો હાલે તો આપણે શું સમજવાનું માર ક્યાં માર્યો એક્ઝેક્ટલી કઈ જગ્યાએ આ પગની પીંડીમાં થાપામાં કે પગના તળીએ દરેક કિસ્સામાં માણસ એક જ પેટર્ન થી કેમ હાલે છે આમાં મામા એનો મતલબ એવો થયો કે મારની પેટર્ન એક સરખી છે પણ એવું શક્ય નથી હા કેમ કે પેટર્ન થી મારવાનું નથી કોઈને કેમ કે જેનો જેવડો ક્રાઈમ એવડો મારવાનો છે ધારો કે મારે તો હા ક્રાઈમ ના થાય બરાબર હવે ચप्पल ચોરોને કઈ કઈ ફાંસے ચડાવવાની નથી અને રિલે કોની બને છે જે ગરીબ હોય એની પચાસ કરોડ નું આ આ બલા મંત્રીના છોકરાએ કરી નાખ્યું બનાવી રીલ ના એમાં ન તો તે તો પછી એટલે કાયદો અને વ્યવસ્થા ને બધી વસ્તુ શું છે કે રીલ બને સારી ટીવીમાં સારું સારું આપણું આવે એમ કાયદો વ્યવસ્થા સુધરી ગઈ છે કોઈને છોડવામાં નહીં આવે બધાને પકડીને ભાજપમાં લઈ લેવામાં આવશે અચ્છા રીલ નું આ સત્ય છે કોઈ વરઘોડા બરઘોડા બધાને મે તમને શું કીધું મારા મિત્રો છે પોલીસમાં જથ્થાબંધ ઓછા નહીં જથ્થાબંધ હું પૂછું પીઆઈ છે પીએસઆઈ છે ડીવાયએસપી છે અલગ અલગ રેન્કના મિત્રો છે નિવૃત્ત હોય છે તો નિવૃત્ત હોય એનાય પાછા મિત્રો હોય ઘણી વાર ચાલુ પીએ ફોન કરીએ તો આપડે ડરતા એટલે આપડે નિવૃત્ત પીએ ફોન કરીએ કે ભાઈ તું પૂછી ને મને તો નિવૃત્ત પીઆઈ ચાલુ પીઆઈ ને ફોન કરે કે ભાઈ વરઘોડા નું સત્ય શું છે એમ કે ભાઈ તું જાણે હું જાણું છોડ ને ભાઈ ચર્ચા એટલે સમજી જવાનું કે કાનમાં કહી દીધું કાકા લંગડું હાલવાનું છે તારી આબરૂ રેન મારી રે અને રીલ ઉપર વિભાગમાં ગૃહમંત્રી મોકલી દે ખુશ જનતા ખુશ

મારી યાર કોઈ ખોટું કરે તો એક તો હું સહન કરી શકું એવો માણસ છું યા તો હું ફાઇટ આપી શકું એવો એ માણસ છું વ્યક્તિગત રીતે બે કરી શકું છું પણ લાચાર નિર્દોષ જનતા ઉપર જે લોકો ભાજપના નામે ભાજપના કારણે ભાજપના કહેવાથી જે અત્યાચાર અન્યાય કરે છે એને તો આપણે મેડલ આપવા જ પડે ને કે તમે આટલું સરસ કામ કર્યું છે સરકાર બદલાશે તો અહીં બોલાઈ બોલાઈને આપણે લોઢાના મેડલ આપશું જનતા અરે અન્યાય શું કામ કરવાનો સરકાર ભાજપ શું થઈ ગયું તમે જનતાના નોકર છો સરકારના થોડા છો સરકારો બદલાતી રહેશે જનતા કાયદામાં સરકારી સરકારી નોકર માટે છે ને કર્મચારી ચાહે આઈએસ કોઈ પણ હોય એના માટે પબ્લિક સર્વન્ટ એવો શબ્દ કાયદાની ચોપડીમાં જૂની આઈપીસી માં કલમ એકવીસ હતી નવી માં એ કઈ બની ગઈ મને મોઢે યાદ નથી પબ્લિક સર્વન્ટ છે ગવર્મેન્ટ સર્વન્ટ એવું નામ નથી પબ્લિક સર્વન્ટ

જનતા તો કાયદામાં કલમ એકવીસ જુની આઈપીસી માં હું નવી તમને નવી કહી દઉં સાંભળો નવી તમને એમ ન થાય કે ભાઈ આ ગોપાલભાઈ છે હાવ એલફેલ વાત કરે છે જે કઈ સરકારી માણસો છે આખા દેશમાં એ સરકારના નથી જનતાના છે બિલકુલ પબ્લિક સર્વન્ટ છે ગવર્મેન્ટ સર્વન્ટ નથી કાયદામાં સ્પષ્ટ શબ્દ છે જોજો હું તમને આખી કલમ એ કહી દઉં એટલે જનતાને નોલેજ મારે કે ભાઈ આ જૂની આઈપીસી માં એકવીસ છે નવી ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસ માં જ કાયદો બન્યો ભારતની સંસદમાં બન્યો બે ગૃહોમાં બહુમતી થી પાસ થયો ઈ કાયદાની કલમ બે ની પેટા કલમ અઠ્યાવીસ જે છે એ હું તમને વાંચી સમજાવું કે અઠ્યાવીસ એટલે જાહેર સેવક જાહેર પબ્લિક સર્વન્ટ જાહેર એટલે પબ્લિક અંગ્રેજીમાં પબ્લિક સર્વન્ટ પબ્લિક સર્વન્ટ હવે ઈ કલમ અઠ્યાવીસ છે કલમ બે ની પેટા કલમ અઠ્યાવીસ કાયદો એમ કે છે કે તમે જનતાના સેવક છો જાહેર સેવક છો સરકારના પ્રતિનિધિ છો ભાજપના નહીં પણ કોઈ અધિકારી પોતે જાહેર સેવક છે એવું ભૂલી અને ભાજપનો સેવક છે એવું ભૂત એના મગજમાં ગરી જાય તેને લોઢાનો મેડલ આપીને ભૂત ઉતારવું પડે એને એમ લાગવા માંડે કે હું ભાજપનો નોકર છું ભાજપ સર્વન્ટ કલમ અઠ્યાવીસ પ્રમાણે હું નથી હું પ્રમાણે છું ભાજપ સર્વન્ટ એમાં એવું થાય ને પ્રમોશન જલ્દી મળી જાય કદાચ પણ એટલે લોઢાના મેડલ મળશે ને આગળ જતા ખૂબ આગળ જાઓ પ્રમોશન લઈને ઊંચાઈ ઉપર મેડલ પડ્યો લોઢાનો એ અમારી સરકાર આપશે સરકારની ગુડ બુકમાં માં એવા શબ્દ કાંઈ વાંધો નહીં તો અમે બેડ બુકમાં નામ આવતું હોય ને ઓપોઝિશનની અમે બેડ બુક રાખી હોય ને કરેલું અહીંયા જ ભગવીને જવાનું ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે અમે હોય કે એ હોય કે કોઈ હોય સરકારની ગુડ બુકમાં આવશો તો અમારી બેડ બુકમાં લખી લેશું ડાયરી નામ કે આ સાહેબ ને લોઢાનું મેડલ જોતો છે ક્રમ નંબર અઢાર સર સરકાર બદલાય દીધી એને લોઢાનો મેડલ આપવો પડે ને આપણે એનો હક છે લેવાનો ખરો ભાઈ હવે મારો પ્રશ્ન હવે જે સારું કામ કરે દેશ માટે એને ભારત રત્ન આપવામાં આવે હા સેનામાં રહી અને ભાબીજા દેશ હારે ભારત વતી લડે

રાજી ખુશી હતી બધાને